ગુજરાતના શિક્ષકો જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર 12 જેટલા પ્રશ્નોને લઈ આંદોલન શરૂ કર્યું છે. ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંઘ સમિતિ સાથે જોડાયેલા શિક્ષકોનું આજે બહિષ્કાર, શૈક્ષણિક કાર્યનો બહિષ્કાર કર્યો છે અને પેન ડાઉન અને ચોક ડાઉન ઉપર ઉતર્યા છે. જેમ શહેર અને જિલ્લાના 700 કરતાં વધુ શાળામાં શિક્ષકોએ શિક્ષણ કાર્યનો બહિષ્કાર કર્યો હતો, જેમાં 15,000 કરતાં વધુ શિક્ષકોએ બહિષ્કારમાં ઉતર્યા હતા અને જણાવ્યું હતું કે સરકાર જો તેમની માંગ નહીં સ્વીકારે તો આગામી ચૂંટણી પ્રક્રિયાથી આદેશ મળશે તે મુજબ દૂર રહેશે. આજે પેન ડાઉન અને ચોકડાઉનના પગલે શાળાના વર્ગખંડની બહાર વિદ્યાર્થીઓ આનંદ પ્રમોદ કરતા નજરે પડ્યા હતા. સાથે કેટલાક વિદ્યાર્થીઓ પાંખી હાજરી વચ્ચે પણ કિંમતી અભ્યાસમાં વ્યસ્ત નજરે પડ્યા હતા.
આજે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચો અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા છઠ્ઠી તારીખના રોજ પેન ડાઉન અને ચોક ડાઉન અને ઓનલાઈન કામગીરીથી અળગા રહેવા માટેનો કાર્યક્રમ આપેલો છે. આ કાર્યક્રમ અમારે ખાસ કરીને એક વર્ષ અગાઉ સરકારશ્રી દ્વારા 2005 પહેલાંના જે કર્મચારીઓ હતા એ કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપવા માટેની સરકારે તૈયારી બતાવી હતી અને હજુ પણ એની માહિતી એકત્રિત કરવામાં આવે છે, પરંતુ તેની જાહેરાત ન કરવાને કારણે અમે સરકારને ચોથી તારીખ સુધીનું અલ્ટિમેટમ આપેલું હતું કે ભાઈ, ચોથી તારીખ સુધી ચર્ચા વિચારણાને અંતે આ નિર્ણય કરવામાં આવે, પણ નિર્ણય ન કરવામાં આવતા રાજ્ય દ્વારા આજે છઠ્ઠી તારીખના રોજ ચોકડાઉન અને પેનડાઉનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે.
આ કાર્યક્રમની અંદર કઈ રીતનું માંગણી છે આપની અને કઈ રીતના જે શાળાનું જે કામગીરી છે તે કરવામાં આવશે?
આજે અમે શાળાની અંદર ખાલી મસ્ટરમાં હાજરી કરી અને બાળકો પોતપોતાની રીતના એમના કામ કરશે. શૈક્ષણિક કામગીરી અને બીજી કંઈ પણ અમારી ઓફિસની માહિતી કે આવી બધી કામગીરીઓથી અમારા કર્મચારીઓ દૂર રહેશે. આ અમારી આની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ક્લાર્કશ્રીઓ, તલાટી ક્રમ મંત્રીશ્રીઓ, હાઈસ્કૂલના કર્મચારીઓ, દરેક કર્મચારીઓ જૂની પેન્શન માટે આ કાર્યક્રમની અંદર જોડાવાના છે.
આપનું નામ?
રણજીતસિંહ પરમાર, પ્રમુખ, વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.